બોલું.
ભાઈ, તમારું નામ?
વિજય બાબુ ચુડાસમા બાબુભાઈ ખાનાભાઈ પાકિસ્તાનની જેલમાં ચાર વર્ષથી કેદ હતા. એની અમને વાયા વાયા ચિઠ્ઠી મેલી સરપંચને. અમારા પરિવારને તે કોઈને હસ્તા કંઈ માહિતી નથી મેલી. સરપંચને એની રીતે એને બધું ઓલું કર્યું, વીડિયો બહાર પાડ્યા. એ પ્રમાણે અમને પરિવારને વીડિયો બહાર પાડ્યા, એ પ્રમાણે અમને બધું ઓલું થયું, એ અમને બધી માહિતી મળી. પછી અત્યારે અમને માહિતી મળી એ પ્રમાણે અમારે માણસ મારી ઘરે પૂગે છે અત્યારે.
તમારા પપ્પાની ડેથ ક્યારે થઈ અને એની તમને જાણકારી મળી તો પછી આજ રોજની શું?
હો. આજનું રીતના અમને વાયા વાયા ચિઠ્ઠી અમને બે ત્રણ દિવસની અંદર મેલી. અમારે એ રીતે સરપંચને વાયા વાયા મેલી એટલે સરપંચ એ રીતની માંગણી સરકારે માગી. ત્યાં સુધી અમને કંઈ કોઈ સરકાર તે કોઈ અમને કોઈ પંચાયત કોઈ કંઈ કીધું નહોતું. સરપંચને એ રીતે વાયા વાયા મેલી એટલે સરપંચ અમારા ગામના હવે એ રીતે બધું ઓલું કર્યું, એમ માગણી માગી સરકારે કે ભાઈ ગરીબ માણસો છે, કંઈ વીઘો જમીન નથી, આ લોકોનું માણસ જોઈએ તમને. તો સરપંચ બી એ રીતે માગણી માગી. અમને કોઈ પરિવારને તે ઘરના કોઈ અમને કંઈ કીધું નથી, અમને કોઈને ખબર પડવા દીધી નથી હજી સુધીમાં.
શું ડેડ બોડી આવે છે શું?
ડેડ બોડી આજે ઘેરે આવે છે એમ શેઠનો હમણાં અડી આવી હતી કે અમે પૂગી ગઈ છે અહીંયા.
પરિચય.
મારું નામ મકરાણી ઓન રઝા અબ્દુલ કરીમ છે.
સાહેબ, પાકિસ્તાન જેલમાં જે બાબુભાઈ છે તેમનું મૃત્યુ થયું છે અને આજરોજ એમની ડેડ બોડી જે છે તે તેમના માદરે વતન પહોંચી છે, શું છે વિગતો સાહેબ?
હા, તેમને મૃત્યુ ત્રેવીસ એક બે હજાર પચીસ રોજ થયેલું અને મત્સ્યોદ્યોગ ખાતાના દિલ્હી સરકારમાંથી સૂચના મળતા અત્યારે અમારા ખાતાની ટીમ વાઘા બોર્ડર પર લેવા માટે ગયેલી અને પ્લેન મારફત તેમને અમદાવાદ એરપોર્ટ પર લાવેલ. ત્યારબાદ રસ્તાના માર્ગે એમ્બ્યુલન્સ મારફત એમને અહીંયા એમના માદરે વતન લાવવામાં આવેલ છે.
સાહેબ, એના પરિવારમાં આક્રંદ છે. લાંબા સમયથી પાકિસ્તાન જેલમાં ઘણા બધી માછીમારો બંધ છે અને આ આ ડેડ બોડી જે છે તે પણ લાંબા ટાઈમ આવે છે, શું કહેશો આપ?
સરકાર દ્વારા નિરંતર સઘન પ્રયાસો ચાલુ જ છે કે વહેલી તકે દરેક માછીમાર તેમના માદરે વતન આવી જાય એવા પૂરતા પ્રયત્ન ચાલુ જ છે.